થર્ટી ફર્સ્ટને લઈને ભાવનગર પોલીસ થઈ સક્રિય. નશાનો કારોબાર રોકવા જિલ્લા પોલીસ વડા ખુદ પડ્યા મેદાન. આગામી દિવસોમાં નવા વર્ષનો તહેવાર આવી રહ્યો છે, જેથી નશાકારક ગેરકાયદેસર વસ્તુઓની હેરાફેરીમાં વધારો થતો હોય છે. એકત્રીસ ડિસેમ્બર નવા વર્ષની ઉજવણી માટે નશાકારક પદાર્થો શહેર જિલ્લામાં લાવવામાં આવે છે, ત્યારે આ પ્રવૃત્તિઓને અટકાવવા ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. ભાવનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલની ઉપસ્થિતિમાં શહેરના વિવિધ વિસ્તારોમાં સઘન પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ હાથ ધરાયું હતું. શહેરના ગઢેચી વડલા, નીલમબાગ, વાઘાવાડી રોડ, કાળિયાબીડ પાણીની ટાંકી, લીલા સર્કલ, જૂના બંદર રોડ સહિતના વિસ્તારોમાં પોલીસ તંત્ર દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અહેવાલ ફિરોઝ મલિક, ભાવનગર.
ઓકે સર, નાઇટ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, શું છે?
આગામી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર આવનારી છે, એ અનુસંધાને ઘણીવાર પ્રતિબંધિત નશાકારક પીણા અને પ્રતિબંધિત વસ્તુઓ શહેરમાં ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય છે. તો એને લઈ અને ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા ભાવનગરની ઇન્ટર ડિસ્ટ્રિક્ટ સાત જેટલી ચેકપોસ્ટ રાઉન્ડ the clock ચાલુ કરવામાં આવેલી છે. આ ભાવનગરની અન્ય જિલ્લાઓને સ્પર્શતી જે સાત ચેકપોસ્ટ છે એ ચોવીસ કલાક કાર્યરત છે, જેમાં ખાસ કરી વ્હીકલ ચેકિંગ ઉપર ભાર આપવામાં આવે છે. એ જ રીતે શહેરની અંદર અને અન્ય તાલુકા પ્લેસ ઉપર કુલ ત્રીસથી વધુ જગ્યાએ વાહન ચેકિંગ રાખવામાં આવેલું છે. આ વાહન ચેકિંગ દરમિયાન ખાસ કરી અને ટુ વ્હીલર, ફોર વ્હીલ વાહનની ડેકી ચેક કરવામાં આવે છે તથા વાહન ચાલકનું લાયસન્સ, પીયુસી, અન્ય જરૂરી કાગળિયા તપાસવામાં આવેલ છે. આ સમગ્ર પ્રક્રિયા એટલા માટે હાથ ધરવામાં આવી રહી છે જે એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલવામાં આવનારી છે. શહેર અને ભાવનગર જિલ્લામાં કોઈ પણ પ્રતિબંધિત વસ્તુ ઘૂસે નહીં અને સમાજ તથા દેશ વિરોધી કોઈ પણ કાર્ય થઈ ન શકે એ બાબતે આગોતરું આયોજન કરી અને આ ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા વાહન ચેકિંગનું આયોજન હાથ ધરવામાં આવેલું છે.